સુરત પાંડેસરા વિસ્તારમાં BRTS બસ ડ્રાઈવરને ચાલુ બસમાં હાર્ટ એટેક આવ્યું. હાર્ટ એટેક આવતા સૂઝબૂછથી ડ્રાઈવરે બસને સાઈડ ઉપર કરી દેતા જાનહાની ટળી હતી, પરંતુ હાર્ટ એટેક આવતા જ બસ ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસને જાણ થતાં પાંડેસરા પોલીસે ડ્રાઈવરના મૃતદેહને સિવિલ હોસ્પિટલ એ પીએમ માટે ખસેડી તપાસ હાથ ધરી છે.
આપણું નામ શું છે?
રોશન રાઠોડ છે મારું નામ.
તો તમે આપણું રહેવાનું ક્યાં?
મારું ભેસ્તાન રહેવાનું છે, દીપજોત સોસાયટીમાં.
ભેસ્તાન કઈ જગ્યા? ઓકે, આ જે ઘટના બની હતી શું બની હતી? તમે કઈ પોલીસે શું જાણ કરી?
મને પોલીસ સાહેબને જાણ કરી. એના મારો ભાઈ છે ને સિટી બસ ચલાવે છે અને સિટી બસ ચલાવવા દરમિયાન એને કંઈ હાર્ટ એટેક આવ્યું અને એનો ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે એને કંઈ ચક્કર આવે છે અને બેભાન થઈ ગયેલો છે. તો મેં જ્યારે ત્યાં પહોંચ્યો તો એ ભાઈને બધાએ હોસ્પિટલ મૂકી દીધેલું હતું. હોસ્પિટલ જઈને સેવા હોસ્પિટલમાં, દક્ષિણ મંદિરની પાછળ છે ને, ત્યાં લઈ ગયેલા હતા.
પહેલાં ક્યાં હોસ્પિટલ લઈ ગયા? પછી શું થયું?
તો ત્યાંથી એવી ખબર પડી કે કેસ ફેલ થઈ ગયેલો છે.
આ બસ ક્યાંથી ક્યાં આવતી હતી કઈ આઈડિયા છે તમને?
આ બસ મારા હિસાબે પાંડેસરા બાટલીબોયથી લઈને સુરત સ્ટેશન સુધી જાય છે, સુરત સ્ટેશનથી પાંડેસરા બાટલીબોય સુધી આવે છે.
તમને કઈ સીસીટીવી બતાવવામાં આવ્યા?
ને નહીં, મને હજી કંઈ બતાવવામાં આવ્યું નથી.
એની માંગ શું છે હવે તમારી? આ કેટલા વર્ષથી કામ કરે છે?
માંગ તો કંઈ નહીં, એ મારા ભાઈ લગભગ ત્રણ ચાર વર્ષથી એ બસ ચલાવે છે ને મારી એવી ઈચ્છા છે કે ઓન ડ્યુટી, હા, એના છોકરાને એક છોકરી છે.
એના કઈ બચ્ચા છે?
મારી એવી ઈચ્છા છે કે હવે એ એસએમસીમાં જોબ કરતો હતો, બસ ચલાવતો હતો, એને કે મુઆવજો સારામાં સારું મળવું જોઈએ, કેમ કે એને એક છોકરો છે ને એક છોકરી છે.
ચાલુ ડ્યુટી ચાલુ ડ્યુટી ઉપર એની મોત થઈ?
ચાલુ ડ્યુટી એમની મોત થઈ છે. એ ડબલ ડ્યુટી પર હતા આજે તો.
પાપા શું કામ કરે છે?
પાપા એક્સપાયર થઈ ગયા ગયા વર્ષે જ.
એના ભાઈ બહેન?
હું એમ નાનો ભાઈ છું.
હોસ્પિટલ ક્યારે લઈ આવ્યા?
હોસ્પિટલ ચાર વાગે પહોંચાડી દીધેલું હતું, એટલે સાડા ત્રણ પોણા ચારની વાત છે.
અને પછી સિવિલ ક્યારે લાવ્યા?
સિવિલ હમણાં જ લાવ્યા છે અમે.
યાસીન દારા, Divyang News, Surat.